નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટમાં છેલ્લા કેટલાક સમયથી પ્રવૃત્તિ ચાલી રહી છે અને પ્રવૃત્તિમાં અન્નક્ષેત્ર ખાસ કરીને એવા લોકો માટે જે લોકો જે અન્નક્ષેત્ર જે આમના માટે જે શું છે કે જે બાળકો અને એના જે વિદ્યાર્થીઓ છે એના માટે છે. અને ખાસ કરીને નોંધ એટલા માટે લેવાની છે કે જે અન્નક્ષેત્રને બધું ચાલે છે એ બધું વિના મૂલ્યે, કોઈ સહકાર વિના અને કોઈ સહયોગ વિના ચાલે છે. તો આજે એ બાબતે માહિતી આપવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી રાજેન્દ્રભાઈ, તુષારભાઈ, મહેશભાઈ અને ભાઈ. તો આવો આપણે એમને મળીએ અને એમની પાસેથી જાણીએ. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. તો પ્રવૃત્તિ જે ચાલી રહી છે એ પ્રવૃત્તિમાં કઈ કઈ પ્રવૃત્તિ આપણે લઈ શકીએ?
પહેલાં પહેલાં તો અમે Karuna Foundation અને કિશોરભાઈનો આભાર માનીએ કે અમને અહીંયા આમંત્રિત કર્યા એ બદલ તમારો ખૂબ આભાર.
હમ હમ
કિશોરભાઈ, આજે અમારે અગિયારમા વર્ષમાં મંગળ પ્રવેશ થયો છે. બે હજાર ચૌદમાં વીસ ફેબ્રુઆરીએ અમે લોકોએ સાત આઠ દસ જણાએ નક્કી કર્યું કે આપણે જેટલી થાય એટલી સેવા કરીએ.
હમ
પછી શરૂઆત અમે ગવર્મેન્ટ સ્કૂલમાં સ્ટેશનરીથી કરી, પછી ધીમે ધીમે ઝૂંપડપટ્ટીના બાળકોને નાસ્તાથી ચાલુ કર્યું.
હમ
પછી મેડિકલ ક્ષેત્રે જ્યારે અમે તુષારભાઈનો એનો કોન્ટેક્ટ કર્યો હતો કે આપણે ફ્રીમાં આપણે મેડિકલ કેમ્પ કરશું, એટલે તુષારભાઈની એની ટીમ, ભાઈ મહેશભાઈની ટીમ આવી.
વાહ.
મહેશભાઈ કે હું પણ સાયટિકા છે, કમરનો દુખાવો છે, એના બધાના નિદાન કરું છું.
હમ હમ હમ
પછી છેલ્લા સાત આઠ વર્ષથી આ બંને ડૉક્ટરો અને ઘણા બધા ડૉક્ટરો અમને સહયોગ આપ્યો. એટલે ધીમે ધીમે અમે આ દસ વર્ષ પૂરા કર્યા અને અગિયારમા વર્ષમાં ઠાકોરજીની દયાથી અમે પ્રવેશ કર્યો છે.
હમ હમ આપણું હા, વાહ. એટલે દસ વર્ષ પૂરા થયા અને અગિયારમા વર્ષમાં પ્રવેશ કર્યો. તો સર, મને એ જણાવો કે કયા પ્રકારના દર્દીઓ આવતા હોય છે?
ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ
Karuna Foundation અને સાહેબે અમને આમંત્રિત કર્યા એ બદલ ખૂબ જ ધન્યવાદ. મારું નામ ડૉક્ટર તુષાર વ્યાસ છે.
જી.
સ્વામિનારાયણ દાંતનું દવાખાનું અને ઇમ્પ્લાન્ટ સેન્ટર નામની અમારી સંસ્થા બાવીસ વર્ષથી કાર્યરત છે.
હમ હમ
માસ્ટર સોસાયટી, શેરી નંબર સાત ત્રણનો ખૂણો, ગરબી ચોક નજીક મારું એડ્રેસ છે. અમારું દાંતને લગતું તમામ સમસ્યાઓ, દાંતની સફાઈ, root canal treatment, dental implant છે, દાંતના ચોકઠા બનાવવા વગેરે વગેરે, દાંતનું ટૂંકમાં બધી જ સારવાર અને એ બી ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ મુજબની અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ.
હમ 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 હમ
રાજુભાઈની સંસ્થા અને સાથે અમે લોકો લગભગ શરૂઆતથી જોડાયેલા છીએ.
હા.
દસ વર્ષ એમને પૂરા કર્યા.
હમ
એ દાંતનું કોઈ પણ કામકાજ હોય, માની લો કે નાનો એવો દાંતનો દુખાવો હોય, કોઈ દાંતની સારવાર હોય, તો અમે લોકો સંસ્થા જોડે જઈએ, કેમ્પમાં કરીએ અને અમે લોકો ખાલી નિદાન નથી કરતા, દવાઓ પણ ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ.
હમ અચ્છા, વાહ.
પ્લસ આ વિડીયો જે કોઈ પણ જોઈતા હોય એમને બી કોઈ બી માની લો કે દર્દી છે, એમને દાંતની સારવાર જનરલી ખર્ચાળ અને મોંઘી હોતી હોય છે. વિડીયોના માધ્યમથી હું એમને કહેવા માંગીશ કે ભાઈ, આ જે કોઈ બી રીલ જોવે તો એમને પચાસ ટકા રાહત દરે સારવાર કરી આપવામાં આવશે.
હમ હમ રાહત દરે, વાહ.
અને સીજે ગ્રુપ ખાલી એક અન્ય ક્ષેત્ર નહીં પણ સામાજિક રીતે ખૂબ જ આગળ પડતી સંસ્થા છે.
હમ
નાના બાળકોને ફૂડ પેકેટ પ્રોવાઈડ કરવા, પછી ધાર્મિક કાર્યોમાં પણ એ લોકો અગ્રેસર હોય છે.
હમ હમ
નાનામાં નાની પ્રવૃત્તિ લઈને મોટા મોટી પ્રવૃત્તિમાં બી એમનો સાથ સહકાર ખૂબ જ મળેલ છે અમને.
હમ
અને જ્યારે બી મેડિકલ કેમ્પની વાત આવે ત્યારે સ્વામિનારાયણ દાંતનું દવાખાનું ઇમ્પ્લાન્ટ સેન્ટર હંમેશા તૈયાર જ હોય છે કે ભાઈ, રાજુભાઈનો ફોન આવે કે અમારે કેમ્પમાં જરૂર છે, અમે લોકો મેડિસિન અને અમારી ટીમ લઈને પહોંચી જતા હોઈએ છીએ.
હમ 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 વાહ, બહુ સરસ. મહેશભાઈ, આપનું જણાવો મહેશભાઈ.
સીજે ગ્રુપમાં સાહેબ તો ડોડિયા સાહેબ, હું દસ વર્ષથી જોડાઈ ગયેલો છું અને સીજે ગ્રુપમાં એવું છે કે સામાન્ય વ્યક્તિથી માંડીને ગુજરાતની મોટી હસ્તી સુધી મને પહોંચાડવામાં ચિરાગ સાહેબ છે, રાજુ સાહેબ છે, એનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ત્યાં સુધી આપણે પહોંચાડ્યા. મેડિકલ કેમ્પમાં આપણે એક્યુપ્રેશર છે, નેચરોપેથી છે, વિનામૂલ્યે મેડિકલ કેમ્પ કરતા હોય અને આ લોકોની અનેક એવા પ્રવૃત્તિ છે કે ગમે ત્યારે બ્રહ્મકુમારીના કેમ્પ છે, આપણે વધારે આપણા દીદીના બધા કેમ્પને કરતા એમની સારવાર બી આપણે કરતા હોય. એટલે જે લોકોને વધારે વધારે ખ્યાલ આવે તરત આપણા વિશે, દર્દ વિશે કે બધા કમર છે, સાયટિકા છે, અત્યારે જીબીએસ કરી નવો પુનામાં વાયરસ જે વધારે પસરી રહ્યો છે એમાં બી આપણે સારવાર કરી શકીએ. એટલે અલગ અલગ આપણે સારવાર કરતા સીજે ગ્રુપના માધ્યમથી.
વાહ. તું તો એકદમ નાનો બાળક છો, પણ તને આ પ્રવૃત્તિમાં શું કેવો લાભ રહે?
સારું, આપણે આ પ્રવૃત્તિ કરી તો બી નાના માણા માટે છે ને આપણો લાભ કહેવાય. એને એમ થાય કે આપણા માટે કાંઈક આવ્યું વસ્તુ.
વાહ, સરસ, બહુ સરસ. તો જે જે પ્રવૃત્તિ થાય છે, દાખલા તરીકે અન્ન ક્ષેત્ર છે કે બાળકોને સહાય છે કે પછી બીજી જે કાંઈ પ્રવૃત્તિ હોય, તો આ પ્રવૃત્તિમાં કાંઈ દસ વર્ષમાં એવું ખરું કે જેમાં કોઈ એને યાદ હોય, યાદ રહી જાય કે આ પ્રવૃત્તિ થતી હતી તો મને આટલો લાભ થયો?
સર કિશોરભાઈ, પહેલાં તો આપણને ભગવાનની કૃપા આપણી ઉપર કહેવાય કે આપણે બીજા માટે નિમિત્ત બની.
હમ
આ સમયમાં સાહેબ બીજા માટે નિમિત્ત બનવું બહુ ઓછું છે, પણ રાજકોટ તો પહેલેથી જ સેવાભાવ છે.
હમ હમ હમ
રાજકોટમાં તો એક આકલ પડે કે ભાઈ આને આટલી જરૂર છે, તો આવી કોવિડ ગયો તો એ રાજકોટે આખા ઇન્ડિયામાં, આખા વિશ્વમાં એવું કર્યું કે ના, એટલે આપણી સેવાની ભાવનાથી અનુભવ એવા મળ્યા કે ખરેખર મને એમ થઈ ગયું કે આપણે તો આપણને ક્યારેક ઈશ્વરને આપણને કહી કે ભાઈ મને કેમ આટલો નાનો માણસ બનાવ્યો, પણ જ્યારે અમે ઝૂંપડપટ્ટીમાં અને ફૂટપાથ ઉપર જ્યારે ધાબળા વિતરણ કે કંઈ ફ્રૂટને આમ તેમ દેવા જાય ત્યારે એમ થઈ જાય કે ઓહો, આપણા કરતાં એ ભગવાને નાના માણસો બનાવ્યા છે.
હમ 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 હમ
એટલે અનુભવની વાત કરીએ તો આનંદ એ થાય છે કે આપણે ભલે આપણે દાતાના સહયોગથી, પણ આપણે જે કંઈ કરીએ છીએ આપણને એનો આનંદ થાય છે. અને જે બાળકની ઉપર સ્માઇલ આવે છે જ્યારે આપણે સ્ટેશનરી ગવર્મેન્ટ સ્કૂલમાં દઈ કે કોઈ બાળકોને ફૂડ આપીએ ત્યારે એને જે સ્માઇલ આવે તહેવાર ઉપર, ત્યારે આપણને એમ થઈ જાય કે આપણને ભગવાને સારા કાર્યમાં નિમિત્ત બનાવ્યા છે એમ.
આનંદ થાય. હમ હમ હમ
એટલે એનો અમને દસ વર્ષનો ભરપૂર અનુભવ મળ્યો અને ભવિષ્યમાં પણ અમે ભગવાનની કૃપા રહી તો અમે આવનારા દિવસોમાં પણ સેવા ચાલુ રાખવા માંગીએ.
વાહ. હમ. ચાલો, વાહ, સરસ. આપની સાથે બે ડોક્ટર પણ જોડાયેલા છે અને બીજા પણ ડોક્ટરો સેવાનો લાભ આપે છે. અને આપ ખાસ આવ્યા અને ખાસ આ વાત શેર કરી અમારા દર્શકો સાથે, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર કિશોરભાઈ, thank you, thank you.
Kishorbhai આભાર.